હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે તો વરિયાળીનું પાણી હું કહું છું એવી રીતે બનાવીને પીવાથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે. વરિયાળી આપણા શરીરની અંદર વજન ઘટાડવા સિવાય ઘણી બધી રીતે ઉપયોગી છે. તમને કદાચ જોબના કારણે બિલકુલ સમય નથી મળતો ડાયટ ફોલો કરવાનો, ખાનપાન ફોલો નથી કરવાનું, તો આ તમારા માટે છે. વરિયાળી દરેકના ઘરમાં અવેલેબલ હોય છે. વરિયાળી ખાઈને કોઈ પણ વ્યક્તિ ફિટનેસ રહી શકે છે, એના ફિટનેસને બરકરાર રાખી શકે છે. વરિયાળી તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઓગાળે છે અને એટલા માટે જ આપણા ઋષિ મુનિઓએ વરિયાળી ખાવાની પરંપરા ભોજન પછી પાડી છે અને આજે પણ એ પ્રથા બરકરાર છે, કારણ કે દરેક ભોજન પછી હોટેલમાં પણ વરિયાળી આપણને સર્વ કરવામાં આવે છે, જેના કારણે હોટેલનો હેવી ખોરાક આપણા શરીરની અંદર પચી જાય છે. તો ચલો જોઈએ કે વરિયાળીનું આ વેઇટ લોસ ડ્રિંક્સ કેવી રીતે પીવાનું છે, એનો બેસ્ટ ટાઈમ કયો છે. તો રાત્રે સૂતા પહેલાં તમારે આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું છે. તમારે વરિયાળી હોય છે એ વરિયાળીનો પાવડર બનાવી લેવાનો છે. તો સો ગ્રામ વરિયાળી હોય એની અંદર તમારે દસ ગ્રામ જેટલું તજનું લાકડું અને દસ ગ્રામ જેટલું તમાલપત્ર, સાથે સાથે દસથી પંદર જેટલી એલાયચી, આ બધી જ વસ્તુઓ ભેગી કરવાની છે. આ દરેકે દરેક વસ્તુની અંદર જે હાજર એન્ટીઓક્સિડન્ટ્સ રહેલા છે તે તમારા શરીરની ચરબી તોડે છે, તમારા શરીરના ચરબીના સેલ્સને ઓગાળે છે, તમારા શરીરમાં બ્લોક નસો ખોલે છે, કોલેસ્ટ્રોલ દૂર કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે, સાથે સાથે તમને ઘણા બધા ફાયદાઓ આપે છે. તો આ દરેક વસ્તુ છે એ જો વરિયાળી અને ઇલાયચી સાથે લેવામાં આવે તો તમાલપત્ર અને તજ તો ગરમ નથી પડતું, પરંતુ ફાયદાકારક છે. તો અહીંયા તમારે આ બધી જ વસ્તુને વિથ ઇલાયચી વિથ ફોતરા છા સાથે મિક્સર જારમાં એનો પાવડર બનાવવાનો છે. આ ચારે ચાર વસ્તુનો પાવડર બનાવ્યા પછી તમારે રાત્રે સૂતા પહેલાં બે ગ્લાસ પાણી લેવાનું, એની અંદર એક ચમચી પાવડર એડ કરવાનો અને એને દસ મિનિટ સુધી ધીમા આંચે ઉકળવા દેવાનું છે. એ પછી તમારે આજે વેઇટ લોસ ડ્રિંક્સ રેડી થયું છે એ તૈયાર થયેલા વેઇટ લોસ ડ્રિંક્સને રાત્રે સૂતા પહેલાં હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. આ વેઇટ લોસ ડ્રિંક્સ રાત્રે પીવાથી તમારા શરીરની ચરબી ઓછી થાય છે, વજન ઘટે છે, ફૂલેલું પેટ ઓછું થાય છે, સાથે શરીરને આરામ મળે છે, શરીરને થાક ઓછો લાગે છે અને ઘણા બધા ફાયદાઓ થાય છે. તો ખરેખર તમને આ વાતની ન ખબર તો જણાવી દઉં, તમારું પાચન તંત્ર મજબૂત થશે, પથરા જેવી ચરબીને ઓગાળશે. ટૂંકમાં પથરા જેવી જિદ્દી ચરબી છે, ત્રીસ વર્ષ જૂની ચરબી છે, એને પણ ઓગાળવાનું કામ આ વેઇટ લોસ ડ્રિંક્સ કરે છે. આ વેઇટ લોસ ડ્રિંક્સ કન્ટિન્યુ ત્રણ મહિના પીવાનું છે. સાથે ત્રણ મહિના સુધી તમારે એકદમ સ્ટ્રિક્ટ નક્કી કરવાનું છે કે મારે ત્રણ મહિનામાં વીસથી પચીસ કિલો વજન ઘટાડવું છે. તો એના માટે રોજ ચાલીસ મિનિટ ચાલવું, ભૂખ કરતાં ઓછું જમવું, નિયમિત રીતે તમારે દિવસ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું. ત્રણ મહિના સુધી હોટેલમાં બિલકુલ જમવા નથી જવાનું. પાણીપુરી, પીઝા, બર્ગર, સેન્ડવિચ આવું નથી ખાવાનું. મીઠાઈ કોઈ નથી ખાવાની. જે જમો તો ઘરનું જમવાનું છે, શુદ્ધ જમવાનું છે, સાત્વિક જમવાનું, જમવાનું બધું જ વસ્તુ, પરંતુ ભૂખ કરતાં ઓછું. આટલું ધ્યાન રાખશો એટલે તમારા શરીરની ચરબી પચીસ કિલો જેટલી ત્રણ મહિનામાં ઓછી થાય છે. અને તમને એવું લાગે છે કે તમારે આ વેઇટ લોસ ડ્રિંકનો એક ગ્લાસ પીવાથી તમારા શરીરને અસર નથી થતી, તો તમે દિવસમાં ત્રણ ટાઈમ પણ પી શકો છો આ વેઇટ લોસ ડ્રિંક, સવારે, બપોરે અને સાંજે. સવારે નરણા કોઠે, બપોરના ભોજન પહેલાં એક ગ્લાસ અને રાત્રે સૂતા પહેલાં. તો ખરેખર દિવસમાં ત્રણ વાર પીવો, તમારા શરીરમાં વજન ઘટવા જ લાગશે. આ આયુર્વેદિક ઔષધિ છે, ઘરેલું ઔષધિ છે, આપણા ઘરેલું મસાલા છે, નુકસાન નહીં કરે પરંતુ ફાયદાઓ ઘણા બધા કરે છે. જેમ કે તમે દાળ શાકમાં વઘારમાં ગરમ મસાલા ખાવ છો, તમને શું નુકસાન કરે છે? ના, નથી કરતા ને. એવી જ રીતે રસોડામાં રહેલી કોઈ પણ વસ્તુ તમને નુકસાન કરશે નહીં, એને યોગ્ય માત્રામાં લેવામાં આવે તો. યોગ્ય માત્રામાં નિયમિત રીતે લેવામાં આવે તો રસોડામાં રહેલી દરેક વસ્તુ આયુર્વેદિક ઔષધિ છે, જે આપણી હેલ્થને કોઈને કોઈ રીતે હેલ્ધી રાખવાનું કામ કરે છે. તો થોડો વિશ્વાસ રાખો આપણા આયુર્વેદિક શાસ્ત્ર ઉપર અને થોડો તમારામાં આત્મવિશ્વાસ રાખો. કરી દો આજથી જ આ વેઇટ લોસ ડ્રિંક્સ પીવાનું શરૂ. એની અસર તમને જોવા મળશે માત્ર ત્રણ દિવસ પછી. ત્રણ મહિના સુધીનો આ કોર્સ તમને ક્યારેય કોઈ હોસ્પિટલમાં નહીં જવા દે, તમારું વજન નહીં વધવા દે, વધેલું વજન ઘટાડી દેશે. તો ખરેખર આ ઉપાય સરસ મજાનો છે, ફોલો કરો અને વજન ઘટાડો. માહિતી પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.